જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજના અમારા ફાર્મ હાઉસ ઉપરથી અમે ત્યાં અમે હવે અજુજા ગામે હડકાઈ માતાજીના દર્શને પણ હવે અમે જઈએ છીએ. ફેમિલી સાથે અમે જઈએ છીએ. નાહી ધોઈ અને લુગડા બીજા બદલાઈ, કપડાં બીજા સરસ નવા સિલાયેલા હતા. એટલે મિત્રો, અમે અને અમારા જીગરજી ઠાકોર અમારા હડકમઈ માતાજીના મંદિરે પણ દર્શને પણ જવાના છે. જીગરકુમાર, તમારે હડકઈ માતાએ આવવાના છે? સર, હાથ જોડો. જીગરકુમાર સરસ એમને હાથ જોડ્યા છે. જીગરકુમારે એમને ફેટો સરસ મિત્રો એમણે બોધ્યો છે. એટલે જીગરકુમાર, બોલો હડો કે સિંગર રમેશ ઠાકોરને સપોર્ટ કરજો. કેજે બોલજે.
સિંગર રમેશ ઠાકોરને સપોર્ટ કરજો.
ભાઈઓ.
ભાઈઓ.
ભાઈઓ તથા બહેનો.
ભાઈઓ તથા બહેનો.
અને અમારા કાકા સિંગર રમેશ ઠાકોરને બહુ સપોર્ટ કરજો.
અમારા કાકાને સિંગર રમેશ ઠાકોરને બહુ સપોર્ટ કરજો.
હા, હાથ જોડો. ખૂબ ખૂબ દિલથી આભાર જીગરકુમાર. અને અમારું પ્લેટીના બાઈક પણ છે અને અહીંથી અમે આસડા જવાના છે. આસડા ભવનજી ઠાકોરના ત્યાં એમના ફાર્મ હાઉસ ઉપર રસોઈ પણ બની ગઈ છે અને અમે પણ જીગરકુમાર અમારી ફેમિલી સાથે અને એમને મિત્રો જો આજે મગફળી અમારે કાઢેલી હતી, એટલે મિત્રો અમે આ મગફળી એમને પહોંચાડવા પણ અમે જીગરકુમાર અને અમે જઈએ છીએ. અને મિત્રો, અને આ અમારા અજુજા ગામમાં આસડાથી અમે અજુજા ગામમાં જશે અને મગફળી પણ અમારા મોમાને અમે ખવારવા પણ જઈએ છીએ અને હડકમઈ માતાજીના પણ દર્શને મિત્રો અમે જઈએ છીએ. અને મિત્રો, હવે ઘરનો દરવાજો પણ તાળો મારેલો છે અને હવે અમે મિત્રો અમે જઈએ છીએ. અને સિંગર રમેશ ઠાકોરનું તમારા આશીર્વાદથી આવું મકાન પણ બનાવેલું છે. એટલે હવે અમે હવે સ્ટાર્ટ કરશે. અને જય માતાજી. હું સિંગર રમેશ ઠાકોર, મારી ચેનલ છે સિંગર રમેશ ઠાકોર. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર તમે ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.